નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આજરોજ કરજણ નવા બજાર વિસ્તારમાં આવેલ કરજણ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના માધ્યમથી કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ટેકાના ભાવે ખેડૂતોના કપાસની ખરીદીની શરૂઆત થતાં ખેડૂતોમાં ખુશી વ્યાપી છે. મળતી માહિતી અનુસાર કરજણ પંથકમાં ખેડૂતો દ્વારા મોટા પ્રમાણમાં કપાસની વાવણી કરવામાં આવતી હોય છે. આ વર્ષે પણ ખૂબ મોટા પાયે કપાસનું ઉત્પાદન થયું છે. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના માધ્યમથી CCI દ્વારા કપાસ ક્વોલિટી અનુસાર ખરીદવાની સંમતિ મળી છે. ત્યારે આજરોજ બજાર સમિતિ ખાતે બજાર સમિતિના ચેરમેન જયદીપસિંહ ચૌહાણ દ્વારા શ્રીફળ વધેરી CCI દ્વારા કપાસની ગુણવત્તાની ચકાસણી કરી કપાસની ખરીદી શરૂ કરાઈ છે. સીસીઆઈના ધારા ધોરણ મુજબ કપાસમાં રહેલ ભેજ પ્રમાણે એક ક્વિન્ટલના ભાવ ચૂકવાયો હતો, જેમાં કપાસના ભેજનું પ્રમાણ 8% હોય તો ભાવ રૂપિયા 7,471, 9% હોય તો ભાવ રૂપિયા 7,396, 10% હોય તો ભાવ રૂપિયા 7,321, 11% હોય તો ભાવ રૂપિયા 7,246 તેમજ 12% હોય તો ભાવ રૂપિયા 7,172 મુજબ ચૂકવવામાં આવ્યો હતો, જે પગલે ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી છે. આ પ્રસંગે સીસીઆઈના અધિકારી, બજાર સમિતિના ડાયરેક્ટરો સહિત ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.